નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Vadodara Anand વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા વીસ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ભલભલાને હચમચાવી નાખતી આ ઘટનાનો વિડીયો અને ફોટોગ્રાફ જોઈને રાજ્યના કેટલાય એવા જર્જરિત બ્રિજ છે જેના પરથી દરરોજ વાહન પસાર થઈ રહ્યા છે, જેનાથી લોકોની પણ ચિંતા વધી ગઈ છે. આવો જ એક બ્રિજ અરવલ્લીના ભિલોડાના અણસોલથી મેઘરજના ઇસરી જતા રસ્તા ઉપર આવેલ અંદાજે પચાસ વર્ષ જૂનું પુલિયું જર્જરિત અને ક્ષતિગ્રસ્ત હોવાના કારણે બ્રિજ જર્જરિત હોવાથી પુલિયા પરથી પસાર થવું નહીં તેવા બોર્ડ લગાડવામાં આવ્યા છે. પુલિયાનું અધિકારીઓની ટીમ દ્વારા નિરીક્ષણ કરતા ક્ષતિગ્રસ્ત પુલિયું હોવાનું તપાસમાં સામે આવતા આગળ કોઈ અનિચ્છિત ઘટના ન બને તે માટે વાહન વ્યવહાર બંધ કરી દેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ભિલોડાના અણસોલથી મેઘરજના ઇસરી જતું પુલિયું બંધ કરતા શામળાજી તરફ જવા માટે કંટાળુ, વાંકાટીંબા, ખાનપુર, સરકી લીંબડી થઈ જવા માટે સૂચન કરાયું છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ગુજરાતમાં ગંભીરા પુલની હોનારત થયા પછી તંત્ર સફાળું જાગ્યું છે એવું મને જાણવા મળ્યું. અમારા ઈસરી ગામથી લગભગ બે કિલોમીટર દૂર કુંડોર ગામે એક પુલ આવેલું છે જે જર્જરિત હાલતમાં છે. તંત્ર દ્વારા જાગૃત થઈને હાલની અંદર આ પુલ બંધ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ પુલની જોડે બીજો પણ એક પુલ છે, તો એની પણ મરામત થાય અને તંત્ર તાકીદે આ આ બાબતની વિસ્તારની વ્યવસ્થા કરે. મારું એવું કહેવું છે કે દસ દસેક કિલોમીટર જેટલું અંતર કાપીને ડાયવર્ઝનમાં હાલના તબક્કે તો લોકોએ જવું પડશે, એટલે તંત્રએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા મારી વિનંતી છે.